એક બાળકનો આજે જન્મદિવસ છે, તેને ઘરમાં પાર્ટી છે, તેના પપ્પા તેના માટે ઘણી બધી ગિફ્ટ લઈને આવવાના છે. બસ આવવાના સમયે તે બાળકની જે ઉતાવળ છે, વિહવળતા છે, તે ઘરમાં આંટા મારે છે, વારંવાર બધાને પૂછે છે પપ્પા શું ગિફ્ટ લાવશે, પપ્પા ક્યારે આવશે, તેને જરા પણ ચેન નથી પડતું. તો શું આટલી મુમેન્ટ જોઈને તમને ખ્યાલ આવશે કે આ બાળકની શું પ્રકૃતિ હોઈ શકે? આજના વિડીયોમાં આપણે થોડા પ્રશ્નોથી જાણશું કે કોઈ પણ વ્યક્તિ પોતાની પ્રકૃતિ કેવી રીતે જાણી શકે. નમસ્કાર, હું doctor Pooja Kotak, Rajkot, ગુજરાતથી. પ્રકૃતિ એટલે આપણા શરીરનો અને મનનો અરીસો. જેવી રીતે ત્રણ ત્રણ કાળ હોય છે, ત્રણ અવસ્થા હોય છે, તેવી જ રીતે ત્રણ પ્રકૃતિ હોય છે. પ્રકૃતિ એટલે શું? યથા પિંડે તથા બ્રહ્માંડે, યથા બ્રહ્માંડે તથા પિંડે. જેવી રીતે બ્રહ્માંડમાં માતા પ્રકૃતિ રહેલી છે, તે જ રીતે આપણા શરીરમાં પણ પ્રકૃતિ રહેલી છે. આ પ્રકૃતિને કેવી રીતે ઓળખી શકીશું તે આ વિડીયોમાં આપણે સવિસ્તાર જોશું. આની સાથે આપણે થોડાક પ્રશ્નો પણ ગોઠવેલા છે, જે પ્રશ્નોના ઉત્તર આપતા આપતા કોઈ પણ વ્યક્તિ સરળતાથી પોતાની પ્રકૃતિ નક્કી કરી શકશે. વિડીયો જોતા પહેલા એક કાગળ અને પેન અવશ્ય લઈ લેશો. હવે તેની વચ્ચે એક નાનકડી વાત, એ વાત આપણે સૌ જાણીએ છીએ કે પ્રાણ અને પ્રકૃતિ સાથે જ જાય. તો આ પ્રાણ અને પ્રકૃતિમાં પ્રકૃતિ શા માટે જાણવી કોઈ પણ વ્યક્તિએ જરૂરી છે? જેવી રીતે દરેક વ્યક્તિની જન્મ કુંડળી અલગ અલગ હોય છે, વિશ્વનું કોઈ પણ વ્યક્તિ બીજી વ્યક્તિથી સો ટકા સમાનતા નથી ધરાવતું, થોડા અંશે તો તે જુદું હોય જ છે. એ જ રીતે કોઈ પણ વ્યક્તિની પ્રકૃતિ થોડા અને થોડા અંશે તો અલગ હોય જ છે. તો આપણે આપણી પ્રકૃતિ શા માટે જાણવી જોઈએ? કોઈ પણ માતા જો પોતાના બાળકની પ્રકૃતિ જાણતી હોય અથવા ઘરની ગૃહિણી ઘરના દરેક વ્યક્તિની પ્રકૃતિ જાણતી હોય, ઘરની દરેક વ્યક્તિ એકબીજાની પ્રકૃતિ જાણતી હોય, તો તેની સાથે તેનો ખોરાક એટલે કે તેનો આહાર, તેના તેનો વિહાર, તેનો સ્વભાવ, આ બધું જ જાણી અને ખૂબ જ સરળતાથી તેનો જીવન વ્યવહાર ચાલી શકે, તેને અનુકૂળ હોય તેવી ભોજન વ્યવસ્થા કરી શકે, તેને જરૂરી હોય તેવા ઔષધોની ગોઠવણી પણ કરી શકે. તો પ્રકૃતિ દરેક વ્યક્તિએ જાણવી જરૂરી છે. ફક્ત નાડી જોઈને જ પ્રકૃતિ જાણી શકાય તેવું નથી. નાડી જોવા માટે તેના વૈદ પાસે જઈએ અને નાડી ચકાસીએ તે વસ્તુ અલગ છે, પરંતુ દરેક વ્યક્તિ પોતાની પ્રકૃતિ જાણી શકે છે. આજે આપણે કોઈ પણ વ્યક્તિની પ્રકૃતિ જાણી શકીએ તે માટે જે પ્રશ્નોની ગોઠવણી કરેલી છે તેમાં તેના શારીરિક ગુણ, માનસિક ગુણ, તેના શારીરિક લક્ષણો, તેના સ્વભાવ અથવા તો તેની અમુક ક્રિયાઓ જેની જે બધી જ વસ્તુને સાથે વણીને એક પ્રકૃતિનું એક પ્રશ્નોત્તરી બનાવેલી છે. તો આપણે પોતાની પ્રકૃતિ જાણવા માટે ચાલો આ પ્રશ્નોત્તરીને શરૂ કરીએ. દરેક વ્યક્તિને વાત, પિત્ત અને કફ આ મુજબમાંથી કોઈ પણ દોષને અનુરૂપ વધારે અથવા તો ઓછી એવી પ્રકૃતિ હોય છે. આપણે જે પ્રશ્નોના જવાબ લખવાના છે તેમાં ત્રણ ઓપ્શન આપેલા છે. તે ત્રણ ઓપ્શનમાંથી એ, બી અથવા સી સિલેક્ટ કરી અને એકથી ત્રીસ પ્રશ્નોના જવાબ આપણે નોટ કરીશું. આ જવાબમાંથી જે વધુ જવાબ આવે છે, ઓછો જવાબ આવે છે, તેનું વિશ્લેષણ આપણે ત્રીસ પ્રશ્નોને અંતે જોઈએ અને નક્કી કરીએ કે આપણી પોતાની પ્રકૃતિ શું છે. ભાવતું ખાવાનું જોઈને સૌથી પહેલો વિચાર શું આવે છે? ઓપ્શન એ, લાવો જલ્દી ખાઈ લઉં. બી, વિચારે છે કે અત્યારે ભૂખ છે કે નહીં. સી, ક્યારેક ખાઈશું, કોઈ ઉતાવળ નથી. ભૂખ લાગે ત્યારે સહન કરવાની શક્તિ કેટલી? ઓપ્શન એ, કંઈ પણ ખાવા માટે જુદા જુદા પ્રયત્ન કરવા. બી, જ્યાં સુધી ખાવાનું ન મળે ત્યાં સુધીમાં તો ગુસ્સો આવી જાય. સી, નિરાતે રાહ જોવે. તમને કેવી ઊંઘ આવે છે? ઓપ્શન એ, ઓછી, તૂટક તૂટક અને તરત ઉડી જાય તેવી. બી, સામાન્ય, ન વધારે ન ઓછી. સી, વધારે, ગાઢ અને તરત ન ઉડે તેવી. તમારા શરીરનું તાપમાન ચેક કરો. ઓપ્શન એ, સામાન્ય, અનિયમિત હોય, ક્યારેક વધે ક્યારેક ઘટે. બી, વધારે અથવા તો હંમેશા સહેજ ગરમ રહેતું. સી, ઓછું અથવા તો હંમેશા ઠંડુ. તમને પરસેવો કેવો અને કેટલો થાય છે? ઓપ્શન એ, સામાન્ય અને ક્યારેક દુર્ગંધયુક્ત. બી, અતિ થાય છે અને તીક્ષ્ણ દુર્ગંધયુક્ત. સી, ઓછો અને દુર્ગંધ વિહીન. તમને સ્વપ્ન કેવા આવે છે? ઓપ્શન એ, કોઈક દોડતા હોય, કૂદતું હોય, રમતું હોય, પહાડ ચડતું હોય અથવા તો રોજબરોજના રૂટીન.
બી હિંસાયુક્ત, લડાયક, ગુસ્સો એટલે ક્રોધ સાથે, વીજળી કે અગ્નિના. સી પક્ષી, વાદળ, પાણી, બગીચા, ફૂલ અને પ્રણય. તમારા શરીર અને માથાના વાળ કેવા છે? ઓપ્શન એ વૃક્ષ, ભૂરા, ઓછી માત્રાવાળા. બી મધ્યમ જથ્થાવાળા, સોનેરી અને ચમકતા. સી જાડા, કાળા, લાંબા અને ઘેરા. તમને કેવો ખોરાક ભાવે છે? એ ઠંડો, તેલીય, ભારે, ગળ્યો, ખાટો. બી ઠંડો, મધ્યમ, ગળ્યો, કડવો અને તુરો. સી ગરમ, તીખો, કડવો, તુરો અને કોરો. તમારી સ્કિન એટલે કે ત્વચા કેવી છે? એ કાળાશ પડતી, બરછટ, વધુ કરચલી કે ચીરાવાળી. બી ઘઉંવર્ણી, સુવાળી, તેલી અને સહેજ ચમકતી. સી ઉજળી, મૃદુ, ચમકતી અને સહેજ ચિકાસવાળી. તમારું વજન કેવું છે? ઓપ્શન એ ઓછું, સરળતાથી ઘટે પરંતુ વધારવું મુશ્કેલ. બી મધ્યમ, સપ્રમાણ અને સરળતાથી વધઘટ થાય તેવું. સી વધારે, સહેલાઈથી વધે અને ખૂબ મહેનતથી ઘટે. તમારા શરીરનો બાંધો કેવો છે? ઓપ્શન એ પાતળો, નબળો, કાં વધુ ટૂંકો અને કાં વધુ લાંબો. બી મધ્યમ અને સપ્રમાણ. સી મજબૂત અને મેદયુક્ત તથા થોડો ભારે. તમે તમારું કામ કેવી રીતે કરો છો? ઓપ્શન એ ખૂબ ઉત્સાહથી, ઝડપથી અને પ્રારંભે સુરા સમાન. બી મધ્યમ ઝડપથી અને મધ્યમ ઉત્સાહથી. સી ધીમે અને ઉત્સાહની કમી. નવરાશના સમયે તમારા શરીરની સ્થિતિ કેવી હોય છે? ઓપ્શન એ સતત હાથ પગ હલાવવા, નખ કાપવા, ઉત્પાત એટલે કે શાંતિથી ન બેસવું. બી મધ્યમ હલનચલન, ક્યારેક શાંતિ, ક્યારેક ઉત્પાત. સી નિરાતે બેસવું અને હલનચલન નહિવત. તમારા નખ તપાસો. ઓપ્શન એ સૂકા, ખરબચડા, ફાટેલા અને ટૂંકા. બી, પાતળા, લાલાશ પડતા, લીસા, થોડા ચમકતા. સી, જાડા, સુગઠિત, ચમકતા અને લીસા. તમારી જીભ તપાસો. ઓપ્શન એ, સૂકી, કાળાશ પડતી કે ડાઘાવાળી. બી, લાલાશ પડતી અને ચમકતી. સી, સફેદ, સ્વચ્છ અને ભીની. તમે તમારી સમસ્યા કેવી રીતે ઉકેલો છો? ઓપ્શન એ, મનમાં અસ્થિરતા અને ચિંતાપૂર્વક. બી, ગુસ્સો, આવેગ અને ઉત્તેજના સાથે. સી, સ્થિર, શાંત અને એકાગ્ર મનથી. તમારો ખર્ચ કરવાનો સ્વભાવ કેવો છે? ઓપ્શન એ, સમજ્યા વગર, વગર વિચારીએ અને છૂટથી. બી, ક્યારેક પ્લાનિંગથી, ક્યારેક ઉતાવળથી એટલે કે માપસર. સી, ઉતાવળ વગર, નિરાતે વિચારીને અને સંપૂર્ણપણે પ્લાનિંગથી. તમને સામાન્યપણે કેવી તરસ લાગે છે? ઓપ્શન એ, ક્યારેક વધારે, ક્યારેક ઓછી. બી, ખૂબ વધારે. સી, ખૂબ ઓછી. એક સમયે તમે કેટલું ખાઈ શકો છો? ઓપ્શન એ, વિષમ એટલે કે નક્કી ન હોય, ક્યારેક ઓછું, ક્યારેક વધારે. બી, ઉત્તમ એટલે કે ખૂબ સારું. અને સી, સામાન્ય એટલે કે મધ્યમ. આવેશ સમયે માનસિક સંતુલન કેવું હોય છે? વિચાર્યા વગર તરત ગુસ્સો, તરત શાંત. બી, વિચાર્યા પછી તરત ગુસ્સો આવે અને ઝડપથી શાંત ન થાય. સી, લગભગ સ્થિર અને શાંત. તમારો વ્યક્તિગત સ્વભાવ કેવો છે? ઓપ્શન એ, ચંચળ અને સતત ફેરફાર થવાવાળો. બી, સાહસિક, હિંમતવાન અને પ્રભાવશાળી. સી, સ્નેહાળ, ક્ષમાવાન અને સૌમ્ય. વાંચેલું કે જોયેલું કેટલું યાદ રહે છે? ઓપ્શન એ, ક્યારેક યાદ રહે છે, ક્યારેક ભૂલી જવાય છે. બી, ત્વરિત યાદ રહે અને લાંબા સમય સુધી યાદ રાખી શકાય તેટલું. સી, ખૂબ ઉત્તમ. તમને કેવી લાગણી અનુભવાય છે? ઓપ્શન એ, અનિશ્ચિત, અસલામતી અને ભયની. બી, ઉશ્કેરાહટ, નેતૃત્વ અને થોડી સ્થિર. સી, સલામત અને ધીરગંભીર. તમારી ચાલ કેવી છે? ઓપ્શન એ, ઝડપી, મધ્યમ ગતિ અને સી, ધીમી.
તમારી મળ પ્રવૃત્તિ કેવી છે? ઓપ્શન એ અનિયમિત, બી સામાન્ય, સી નિયમિત. તમારી પાચન શક્તિ કેવી છે? ઓપ્શન એ અનિયમિત, બી ઉત્તમ, સી અલ્પ એટલે કે ઓછી. તમારી શારીરિક શક્તિ કેવી છે? ઓપ્શન એ અલ્પ શક્તિશાળી, બી સાધારણ શક્તિશાળી અને સી ખૂબ શક્તિવાન. તમારો અવાજ અથવા બોલી કેવી છે? ઓપ્શન એ ઝડપી, તૂટક તૂટક અને વધુ વાતુડિયું, બી સ્પષ્ટ, તીણો અને માપસર બોલનાર, સી ધીમો, વજનદાર અને ઓછું બોલનાર. કામેચ્છા એટલે કે સેક્સની ઈચ્છા કેવી છે? ઓપ્શન એ અનિયમિત, ક્યારેક ઓછી ક્યારેક વધુ, બી મધ્યમ, સી ઘણી વધારે. કેવી કેવી શારીરિક તકલીફ થઈ શકે છે? ઓપ્શન એ ગેસ, સાંધામાં દુખાવો, ટકટક અવાજ, વિચારવાયુ અને અનિદ્રા. બી ચામડીની તકલીફ, એસિડિટી, હાથ પગમાં બળતરા. સી શરદી, ખાંસી, મેદસ્વીતા, ભારેપણું. આપણે આ ત્રીસ પ્રશ્નોના જવાબ નોટ કરી લીધા હશે સૌએ. તો હવે એ નક્કી કરીએ કે દરેક વ્યક્તિ પોતાની કઈ પ્રકૃતિ ધરાવે છે. જો તમારા જવાબ સૌથી વધુ એ આવેલા હોય, એટલે કે ત્રીસમાંથી સૌથી વધારે જવાબ એમાં આવેલા હોય, તો તમારી પ્રકૃતિ વાત અધિક છે, એટલે તમારે વાતનો ગુણ વધારે રહેલો છે, જે વાત પ્રકૃતિને દર્શાવે છે. જો તમારો જવાબ બીમાં આવેલો હોય, એટલે કે એ કરતાં અને સી કરતાં તમારે બી વધારે આવે છે, તો તમારો પ્રકૃતિ દર્શાવતું કોષ્ટક પિત્તાધિક્ય છે, એટલે કે તમારી પ્રકૃતિ પિત્ત છે. અને સીમાં જો સૌથી વધુ આન્સર આવે છે, એટલે કે તમારા એ અને બી કરતાં સી વધારે આવે છે, તો તમારી પ્રકૃતિ કફ છે. જો તમારો જવાબ એ, બી અને સીમાં કોઈ પણ બે સમાંતર આવે તો પણ એ વસ્તુ પણ શક્ય છે કે તમારી પ્રકૃતિ બે સાથે આવે છે, એટલે કે તમારી વાતપિત્ત પ્રકૃતિ છે, પિત્ત કફ છે કે વાત કફ છે, એવી રીતે બંને પ્રકૃતિના લક્ષણો સમાન પણ આવી શકે છે. તો તમારે બંને દોષ સરખા છે તે તમે જાણી શકો છો. વાત પિત્ત કફ પ્રકૃતિ તમારી નક્કી થયા પછી તેના લક્ષણો કેવા છે, તેને કેવો ખોરાક લેવો જોઈએ, તેણે કેવો આહાર વિહાર વિચાર કરવો જોઈએ, તેની દિનચર્યા શું હોવી જોઈએ, આ બધી વસ્તુ ખૂબ વિસ્તૃત છે. ફરી ક્યારેક એના નવા વીડિયો બનાવીને ચોક્કસ તમારી સામે આવશું અને આના વિશેના પ્રશ્નોના સમાધાન માટે પણ તમે કોમેન્ટમાં અમને પ્રશ્ન પૂછો. તમારા પરિવારના દરેક વ્યક્તિની પ્રકૃતિ તમને બધાને ખબર હોવી જોઈએ, ખાસ માતાને પણ એ એટલા માટે ખબર હોવી જોઈએ કે તેને અનુરૂપ તે એક એક વ્યક્તિને અનુરૂપ તેની પ્રકૃતિ જાણીને ખોરાકની વ્યવસ્થા પણ કરી શકે. અમારી ચેનલમાં નવા નવા વિડીયોની માહિતી માટે ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને કોઈ પણ નવા વીડિયો માટે જો આપને માહિતી મેળવવાની ઈચ્છા હોય તો ચોક્કસ કોમેન્ટમાં જણાવશો. નમસ્કાર. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા.